Friends, welcome to Meaning in Gujarati channel. Increased. Increased શબ્દનો અર્થ વધેલ, વધારો થવો, વર્ધિત, સંવર્ધિત કે વૃદ્ધિગત થાય છે. Increased શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She has had an increased workload this year. અર્થાત આ વર્ષે તેના પર કામનું ભારણ વધી ગયું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They have increased the price by fifty percent. એટલે કે તેઓએ કિંમતમાં પચાસ ટકા વધારો કર્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Sales of air conditioners have increased compared to last year. એટલે કે ગયા વર્ષની સરખામણીમાં એર કન્ડિશનરના વેચાણમાં વધારો થયો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.